વાવ, ચીક્કી ટ્રેનમાં બેસી ગઈ છે. ફર્સ્ટ જર્ની, અમદાવાદ જઈ રહ્યા છે માસીના ઘરે. હે ચીકી? વાવ, we are enjoying. મજા આવી રહી છે. એ ઓ, આમ તો કેટલા બધા ખેતર છે.
ઉડાઈ ગયો.
હે?
હવે હું ઉડાઈ ગયા.
ઉડાઈ જ દેવાનું છે. ઠંડુ છે, મસ્ત એકદમ. સારું છે આ પ્રાઇવસી વાળું. પહોંચી ગયા છે અમદાવાદ હવે. જર્નીમાં બેને થોડાક હેરાન કર્યા લાસ્ટ લાસ્ટમાં છેલ્લી 2 કલાક. બાકી એમ વાંધો નથી આવ્યો. ત્યારે ટેક્સી કરી લીધી છે અને હવે જાય છે બેન ઘરે.
અમદાવાદની મુલાકાત આવ્યા હે, માથું ચડ્યું છે. અહીંયા ક્યાં અટલ બ્રિજ આવ્યા છીએ, ટિકિટ લેવા ગયા છે.
તમે પણ હાવ મોઢામાં કેમ માથા પણ શું કરું મારે? આ છોકરીની મને આ જરી કે ઉપાધિ નથી, માસી સંભાળ લીધી. માથું એવું ચડ્યું છે ને ઉતરતું જ નથી. દવા લીધી તોય તે.
હકીકત બતાવો, દવા ક્યારે લીધી તમે? સુતા પહેલા, સુતા પછી?
ઉતા પછી, ઉઠી.
ઉઠીને દવા લીધી.
મેં કીધું ઉતરી જાય, વેત જ નહોતું દવા.
શ્રીજાબેન ને અહીંયા ગાડીમાં તકલીફ, માથું દુખે. સારું ત્યારે.
મસ્ત છે, જોરદાર.
હમણાં સારું થઈ જાય. એક આઈસ્ક્રીમ ખાઈ લે વાડીલાલ.
સોડા પી લે, સોડા.
સોડા પીવીશ? ક્યાં ગોતું હશે? પાક્કું? અમદાવાદ બધું મળે.
લાવવાનું, બીજું કઈ નહીં લાવતા. ચોકલેટ સોડા નો લાવતા.
ચીઝ ચીઝ ના ખાવ. બીક લાગે એવું, બીક લાગે હો પ્લેન જાય. અમદાવાદમાં વધારે બીક લાગે. અમદાવાદમાં વધારે. હાલો, તમારે સોડા પીવી ને પેલા?
સોડા પીવડાવી દો ને.
હાલો, પેલા સોડા પીવે.
પબ્લિક જ પબ્લિક છે અહીંયા. સન્ડે છે કે નહીં એટલે. શ્રીજાને મને થોડુંક બેટર ફીલ થાય છે. સોડા લઈ આવે તો સારું વધારે લાગે. અહીંયા બધું ખાવાનું છે ને. વાઘ બકરી ચા. Very good.
મોટે મોટે પગલા. અહીંથી જો આખો બ્રિજ છે. આ તો કલોન જેવું લાગે છે, કલોન જેવું.
હું લઈ લઉં.
મને તો કોઈ દી નો, એટલે કોઈ દી નો લે, મારે નથી ઉતારવો.
હાલો ભાઈ, અટલ બ્રિજે પહોંચી ગયા છીએ.
મારું માથું વિખાઈ ગયું છે હાવ.
તારે ભાઈ દાંત્યો નથી ને એટલે. હાલો, ક્યાં ટિકિટ આપવાની?
હું તો સુરતથી ભૂલી ગઈ.
Entry at Atal Setu, Atal Bridge, Atal Cruise, ક્રુઝે Atal cruise. Vajpayee સાહેબે ઘણું નામ કમાયું.
આ કેનાલ છે, મતલબ પાણી નેચરલ નથી, કંઈક નર્મદાનું ડાયવર્ટ કરેલું છે એવું છે. મને આ જ ખબર.
એવું અમદાવાદ વાળાને એવું ન કહેવાય. તમે મને સમજાવો છો. કેવું લાગ્યું ચીકી? કે લાઇટિંગ લાઇટિંગ में किधर आ ગયે?
Lighting lighting.
હું આવી ગયું ને એટલે હું હારું પડી ગયું.
એમ સારું છે, સપોર્ટ કરે. માસા, બધી એંગલ માંથી વિડીયો લઈ.
વીડિયો બોલાયો ને નકર
માસા.
હે? બસ.
મજા.
ગો.
હા.
આઈસ્ક્રીમ પહેલી વાર ખાય છે. અરે, આવું બધું કેમ નથી ખવડાવતા છે?
હું ક્યાં હતો અત્યારે? કે હું
આઈસ્ક્રીમ ખાય છે. એ મોર વચ્ચે બરાબર છે, ત્યાંથી પછી હેઠે ઉતરી જવાનું. પપ્પાને પેટ જો
હા, એમાં
અંદર નાખી દીધું.
આ માથે બેહી રહી ને એટલે મેં કીધું આ કરીને જવું પડે.
ઓકે, કાચ ગ્લાસ મૂક્યો છે.
ગ્લાસ ચોક જ હતું. પબ્લિક અખરી નો બે એટલે પછી આ બહાર ઊભું
હા, ઈ હારું, ઈ પણ કરવું જ પડે આ બધું,
આ બધી એડિટ
એ જ છે. આ બધું બે ખુલ્લું જ બે છે, રાખ્યું હતું.
નકર આ ખુલ્લું જ હતું, પણ આ પબ્લિક અહીંયા નહીં ને ઓલું કંઈક થઈ જાય, એક્સિડન્ટ થઈ જાય એની કરતા.
કાકો.
એ આપણે અહીંયા થોડુંક રિસ્કી જ રે હાડા, ટ્રસ્ટ નો આવે આવું આમ ખુલ્લું મૂકવામાં. સામે એક બીજું આઈસ્ક્રીમની દુકાન છે. અહીંથી પછી આ પાછું નીચે.
જોવા માટે રાખ્યો, એ તૂટી ગયેલો હોય.
બ્લર છે એક.
એક ઓલો જ રાખ્યો, મેટ રાખ્યો છે.
મેટ છે, મેટ છે.
એ તોડી નાખ્યો, નવો બનેલો હોય.
અમુક હશે ચાળા લખણા, કૂદી કૂદીને જાતા હશે.
ઓલી બાજુથી આવે ને એ હોકોમાં ખાય, આ બાજુથી આવે એ આ બાજુથી ખાય હોકોમાં ખાય.
ઓલ બાજુ આવે હોકોમાં. कैसा लग रहा है?
અમદાવાદ બહુ સુંદર છે
મસ્ત. મને એવું જ લાગે કોલોન માં આટા મારી છે આપણે, એવું ન લાગે સીધા.
પણ એ આર્ટિફિશિયલ નદી બી अच्छी लगती.
એ બસ હવે આર્ટિફિશિયલ આર્ટિફિશિયલ.
અમદાવાદ વાળા થોડાક ઓફેન્ડ થઈ જાય, પણ છે સારી વસ્તુ ભાઈ, અમદાવાદ જોરદાર.
એમ કઉ છું, કોલોન નો બ્રિજ એટલો બધો સારો નથી, આનો સારો જ વધારે સારો. પણ એમ લાગે ફીલ કોલોન જેવી જ લાગે. ઓલું બધું કેમ સેમ સેમ કોલોન.
હા ના,
આવું જ હતું, આપણે ત્યાં બેઠા હતા, ખબર?
સહી હે ભાઈ.
સેમ.
અમદાવાદ ડોલાઈટ. ચલો, ફ્લાવર ગાર્ડનમાં એન્ટ્રી લઈ ચુક્યા છીએ.
લઈ જવું છે કે નહીં? ગરમી વાળું કપડું છે ને, કાપડ છે ને, એકદમ હળવું છે. પણ એમાં તાર કાંગરી કરાવવી પડે. નહીં, પણ હું દેખાવ છું નાઈટમાં?
આવશે ફોટો.
એટલે અહીં લાઈટ કરી.
અત્યારે તો વિડીયો વાળો ના, લાઇટની જરૂર નહીં પડે.
એ તો માં ફ્લેશ છે, બોલે તો.
પાપા
ડેડો.
દીકા, જો આવો બ્રિજ આપણને જર્મની નહીં મળે જોવા. તું અહીંયા જોઈ લેજે, મસ્ત આવું નથી આપણે ત્યાં.
This is Atal Bridge of Ahmedabad.
આમ ફાઉન્ટેન છે, મસ્ત, અહીંયા ઠંડુ લાગે છે. અહીંયા ઠંડક લાગે થોડી, બ્રિજ ઉપર ગરમી થતી હતી.
સહેલાણીઓ ફરવા આવ્યા
સેલ્ફીમાં વિડીયો એટલો બધો નો સારો આવે ક્લેરિટી હંમેશા.
છે. સહેલાણીઓ ફરવા આવ્યા.
હું આવ્યો સહેલાણી એટલે ટુરિસ્ટ.
સહેલાણીઓ ફરવા આવ્યા. કપલ સહેલાણી.
સહેલાણી એટલે કપલ થાય
હા,
કે સહેલાણી એટલે ટુરિસ્ટ નો થાય?
કપલ થતું જ.
ના ના, સહેલાણી એટલે ટુરિસ્ટ થાય બેટા, ટુરિસ્ટ ટુરિસ્ટ થાય.
મને નથી ખબર. કપલ જ થાય કપલ સહેલાણી જે થાય. થોડું થોડું માથું ઉતરે એવું લાગે છે, મોજમાં આવવા મળે.
ઉતરે જરાક દાબી દે ને તો વધારે મોજ આવી જાય.
ક્યાંય ઊભું જ નથી રહેવાનું. કે જ્યાં બેહવી ને ત્યાં મને ઘડીક મથું દાબી દેજો. મેં કીધું ક્યાંય ઊભું જ નથી રહેવાનું. ટોળું ઉપડ્યું છે ફ્લાવર ગાર્ડનમાં.
ઈ તો સેવ સીધા છે ને ઊંઘ આવે ને ત્યારે ઈ ગમે એમ ગમે એવી પોઝિશનમાં હુઈ જાય.
હુઈ જાય, એની હું કાઢ લે.
હા હા, ગાડીમાં તરત હુઈ ગઈ હેતલબેન ના ખોળામાં. આજ તો મારે કઈ ઉપાધિ જ નથી, એ માસી પાસે જ વહી ગઈ.
હા, આવજો, મળીએ.
મેં આ ગઈ.
ગાર્ડન બહુ સરસ બનાવ્યો છે ને.
કેક્ટસ છે એટલે કે આ બારે માસ રે, કઈ થાય નહીં.
આને કઈ નહીં થતું હોય, બારે માસ રહેતો હશે.
આઈ ગઈ.
હમ હમ.
મિનિંગ તો નથી ખબર પણ હારો સુક્યુલેન્ટ. આ સુકા થાય જ નહીં,
સુકાઈ નહીં, સાચી વાત છે.
સુકાય જ નહીં. સુક્યુલેન્ટ
સક્યુલન્ટ. આ પછી આ કાંટેદાર હશે. કાંટેદાર ગાર્ડન.
કટ્ટદાર.
કાંટેદાર.
પૈસા લગેંગા,
પૈસા મેં દે દૂંગી,
આ પેરેનિયલ ફ્લાવર ગાર્ડન હતું.
મસાજ કા પૈસા. મિરેનિયલ.
પૈસા મિલ જાય.
આમાં છત્રી ને ચેસ ક્યાંથી આવી પેરેનિયલમાં?
છત્રી એમ જ મૂકી છે, લોકો ત્યાં જાય નહીં તો કોઈ જાતું જ નહોતું.
મેં ચેસના ઓલા ઘોડા ને હાથી ને રાણી ને રાજાને મૂકેલો હતો, પણ બધા પાડી જતા હતા, બધા પાડી જતા હતા.
એ લઈને વયા ગયા, એ લઈને વહી ગયા ઘરે બધા રાજા રાણી.
લાગે છે એવું રાજા રાણી ચોર સિપાહી રમવું હશે.
મારા હાથમાં હજી આઈસ્ક્રીમ.
તો જ કોણે જાતે બનાવ્યું કે
આ બધા રિવરફ્રન્ટ વાળા.
એ શ્રીજુના આજે પેઇન્ટિંગ્સ આપણે બતાવવાના બાકી રહી ગયા. મને છે ને માથું ચડ્યું ને એમાં હું બ્લોગ બનાવી જ નથી ક્યાં ઘરે. કેટલું અમે ખાધું પીધું, ખવડાવ્યું પીવડાવ્યું, મજા કરી છે, પણ મેં બ્લોગ નથી કર્યો કેમ કે હું બહુ થાકી ગઈ હતી.
અંડરપાસ મસ્ત બનાવ્યું છે અંડરપાસ.
પણ કે અડધો કલાક ફોન આવ્યો
હમ
કે આ લોકો કેમ
આ સુરત કરતા અહીંયા વધારે શાંતિ લાગે.
હમ
આવું આપણે ક્યાં કબીર રોડ ક્યાંક ન્યા હતું ખબર? આજવા આજવા, હા.
આજવાની મેટા.
નાના એવા હતા ને શ્રી રીહુ જેવડી ત્રીજા જેવડી હું હતી.
ઓ વેદા પહેલી વાર જોવે છે ફાઉન્ટેન,
હા, કેવું રિએક્શન છે એનું આમ કરો તો.
ચોંકી ગઈ,
મસ્ત છે.
રીહુ શ્રી અલા એનું નામ કાકી જેવું થાય.
જોયા જ કરે.
વેદા, આમ જો આ શું છે? ફાઉન્ટેન છે દીકા. હા, આપણે ત્યાં હોય છે, ક્યાંક ક્યાંક હોય છે, બહુ નથી હોતા.
બુબુ
દેખાણો રિયલ એવું લાગે છે. આમાં ડકાઈ હતા, ડક ત્યાં વાટેમાં
ટ્રેન
ટ્રેન જ છે.
હા, ગાડી છે. મને ટ્રેન જ લાગી એમ હારે ટીવી ચાલતી હતી ને એટલે હું આમ જોતો ઓટોમેટિક આમ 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 ફુવારો એમાંય લાઈટ સામે સિંહનું
આવે છે.
અને કાંઈ લાગે જ નહીં. બહુ મસ્ત જે બનાવ્યું. વિકાસ વિકાસ ખાલી અમદાવાદનો.
પછી તમે ઉનાળાનો વિકાસ જોયો ને તો તમે એમ જ કે વિકાસ તો ભાઈ
હા, મમ્મી
લ્યો, આની યાર પડાઈ ગયો.
એટલે તમે તો જ
તો આવે ફોટો લેજો, ફોટો લો. હા, વિડીયો તો
ચલો ચલો, ગ્લો ગાર્ડન. માં બચ્ચું એટલું એન્જોય કરે છે ને. તમે અહીં કંઈક નજીકમાં રહેતા હોત તો સારું હતું, આપણે રોજ
આઈ લવ અમદાવાદ.
શું થયું? ચીક્કી
અહીંયા આવે.
ચીક્કી.
Chikki, you love Ahmedabad?
Yes, I love.
<laughs> માસી.
યે મેં કીધું પાછળથી કોણ વેદા વેદા કરે. યે માસી.
રેવા દે હેતલબેન, તાર કેમેરો સાફ કરવો પડે.
એન્જોય કરો, ફોટા કરાવો.
ચાલો ભાઈ, મૂન ટ્રેલમાં આવી ગયા.
એ ઓલું બોટલ પાણી ને એવું લેવાઈ ગયું ભાઈ મને.
જોરદાર ઓલા એનિમલ્સ કેટલા મસ્ત લાગે. ક્રિસમસ માર્કેટમાં આવી ગયા ને એવું લાગે જર્મની. આપણે જાશું ને એટલે આવશે ક્રિસમસ માર્કેટ, લાઇટિંગ ને એવું.
એવું કેમેરા
તમે જેઠાલાલ કરી નાખો માં, જેઠાલાલ ને પોપટલાલ.
એ કે ડિયર તારા કરે ટાટા.
કેવું કરે ડિયર?
ટાટા.
ટાટા.
જેનું હું ન્યૂઝપેપર આર્ટ બનાવવાનું છે. આ વાત આમ છે, આ છે, આમ છે, આમ છે. પેન્સિલ કલરથી અને એની પર રેડ લાવવાનું.
હે. ચીકી.
એમને થાય નીચેથી ડીમ ડીમ, કઈ સેન્સર નથી.
સેન્સર છે.
જોજે હમણાં એ બંધ છે ને.
અચ્છા, મેં કીધું આ મામું બનાવવાની સ્કીમ છે.
હા, છે. ના ના, મામું બધા નથી.
એ એવું નહીં કહેવાનું.
છે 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 સિંગલ લાઈન છે, આમ ઉપર પગ દે ડબલ.
એ મમ્મી ધ્યાન કર. અરે બહુ ઢીલો થઈ ગયો.
અને ફોન મૂકી દો.
કાળા જો હવે ને એકવાર નીચે ચલાય ને પછી એને તેડેલું નથી રહેવું, નકરું જ એને પીકોક પાસે જવું છે એને. શ્રીજુ દીદી પીકોક પાસે લઈ જાય છે શ્રીજુ દીદી.
પાણી બોટલ ક્યાં ભૂલાઈ ગઈ ને?
બધું બહુ મસ્ત ગોઠવું છે બધે જો ને વોલ ને એવું અલગ અલગ કઈ.
હાલો.
અરે વાહ દીકરા કાના. હા, એ તો ખબર, એ તો છે જ, મીઠા પરમેનન્ટ જ છે.
આ જાઓ, ચલો જાઓ.
હિંચકો ચાલે ને બટરફ્લાય ચાલે છે. આવું ક્યાંય નથી જોયો અત્યાર સુધીમાં. પ્લે કરવાનું જ રહી જાય છે મારે, એવું કેમ થાય?
કેમ એમ થાય?
નવું છે એટલે.
હોટલ ક્યાં ગઈ? આ એરિયા મસ્ત લાગે છે આખું અહીંથી આમ પાછળ. અહીં પબ્લિક ઓછી છે એટલે મજા આવે છે. હા પાપા, કે નહીં?
શાંતિ હતી આજે, એવું ટ્રાફિક નથી આજે બહુ કઈ.
હમ.
ખોટા શાંતિ બધા પાડવા દે.
આ આખો વ્યૂ મસ્ત લાગે છે અહીંથી આમ. અહીં ફોટો પાડે ને તો મસ્ત આવે એવો. પણ હવે નથી પાડો, પાડી પાડીને કંટાળ્યા કંટાળ્યા ફોટોસ પાડી પાડીને.
હવે બહુ પાડ્યા.
મજા આવી હા ઓવરઓલ. આપણે અહીંયા જાજુ રહેવું નથી, નગર તો મજા આવી જાય એકદમ. પિયુષ કુમારની નગરા ફેરવા જ કરે, ફેરવા જ કરે.
અહીં જાવ, અહીં જાવ, અહીં.
હા, ચાલો આ લઈ જાય, આ લઈ જાય, આ લઈ જાય. ખવડાવ્યું એટલું બધું છે ને, એમ થાય કે બસ પિયુષ કુમાર બસ હવે, એમ કેવું પડે. અને શ્રીજો બેન તે માસી આ બનાવીએ, આ બનાવીએ, ઓલું બનાવીએ. હજી એના ડ્રોઈંગ્સ બતાવવાના છે મારે તમને બધાયને. એટલા જોરદાર ડ્રોઈંગ્સ કરે છે ને, સીતારામ દીકરો એ બતાવવાના છે ઘરે જઈને. એના બધું આર્ટ એન્ડ ક્રાફ્ટની એનું બધું છે ને એ અમારા સાઈડથી આવ્યું છે. મમ્મીને બધું બહુ ભરવાનું ને એ બધું શોખ, એટલે અમારા બધાયનામાં મમ્મીનામાંથી આવ્યું છે આર્ટ એન્ડ ક્રાફ્ટ વાળું. જોરદાર, બધી બહેનોને એટલું મસ્ત આવડે. આમ જો મારે વેદો નામ આવશે કે નહીં ખબર નહીં, આવશે જ તે એના મારું આવશે આર્ટ એન્ડ ક્રાફ્ટ વાળું એના.
વાંઈ જવાની હે, એના મારો આવશે.
તો કરવા દીધી તારી મમ્માને પેઇન્ટિંગ નીતિ થાકતી નહીં બધું.
સ્ટીલનું છે આખું, આખું સ્કલ્પચર બનાવ્યું છે ને એ સ્ટીલનું, મતલબ ઓલું ઝીણું ઝીણું છે ને એ રીતે બધું સ્ટીલનું જોરદાર બનાવ્યું છે. લોકોએ સારું એવું કર્યું છે અહીંયા, મજા જ આવ્યા કરે આપણને એવું. ઓ ઓલો જો ફાઉન્ટેન છે ને એકદમ ઓલું આમ શું કહેવાય, ઝાકળ ઉડે ને એવો છે, મસ્ત. દૂર રહેજો, પલ્લી જાશો, દૂર રહેજો, પાણી ગંદુ હશે. વેદો છનું છનું 0.5 કરીને એટલે બહુ ખરાબ ક્વોલિટી થઈ જાય, એમ કઈ નથી થતું. ઓય એ આમ આગી રાખો, પાણી ગંદુ હશે.
ટાઢું છે. હાલો બેટે,
જો આ 0.5 કરીને એટલે મજા નથી આવતી, ક્વોલિટી બગડી જાય છે, એવું જ છે.
બગડી જાય. હજી એમાં સુધારો જરૂરી છે.
ફોટોગ્રાફી મારા શ્રીજાબેનને બહુ કરવી હોય એટલે ઘડીએ ને ઘડીએ મારે ઊભું રહેવું પડે, હોલ્ટ લેવો પડે. એની મમ્મા ફોટોસ પાડે છે. ન્યા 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 શ્રીજુ, આ શ્રીજુ વેદો તો મને યાદ જ નથી આવતું, બ્રિહોન શ્રીજુ જ થઈ જાય છે.
ટાટા કરજો, ટાટા. ટાટા કરો.
ચાચા ચાચા ચાચો ચાચુ ચાચુ.
એનું ધ્યાન.
આ જો, એ નકરું ઓલું પાણી ચોઈટું છે ને મોઢે લૂછી નાખો જરાક. હાલો,
કરો.
તો ઉપાડીને બેહવું નથી ગમતું. લે, રખડાવો તો કાંઈ વાંધો નથી.
મમ્મા.
મસ્ત છે, જો બધા ફેમિલી બેઠા છે.
ચલો, હવે પાછો ઉપર ચડીએ.
ચિત્રાને મસ્ત મસાજ કરી દે છે.
હેડો.
માથું ચડ્યું હતું ને. હા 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 હા, 100 વર્ષના થાવ ને આજે નરવા રહ્યો. સમજો, મોજ છે ચીકીને. આ રિવરફ્રન્ટ આવી ગયા છે નીચે, જોરદાર છે હે, મને પણ એકદમ જો ને. વાહ, 0.5 માં લો ને તો ઓલું થાય, એટલે દૂરથી લો ને મસ્ત આવે છે એકદમ. શ્રી જો, આ લઈ દે તો મને. વાવ, બહુ મસ્ત આવે છે જો. આ પકડ, આ પકડ, આમ આમ.
હા.
વેદો, મમ્મા ક્યાં હોય? ક્યાં હોય મમ્મા? ન્યારો ન્યારો. ઉલાળા દેવી મારે ને.
એ નીચે નથી પગ રાખવો.
આ ઓલું બ્રિજ ને એવું દેખાતું ને એ રીતના લે છે, એટલે બેકગ્રાઉન્ડમાં અમે દેખાય, બ્રિજ દેખાય નહીં.
જો ગાડી આવી.
કેટલું શાંત છે.
બસ ચાલશે હવે.
આમ જો, આમ જો, માસી સામે જો, માસી સામે. વાવ, કેટલું વાવ. ચાચા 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 કહી દે માસીને, ચાચા ચાચા, બે હાથથી ચાચા ચાચા.
હાય વેદુ, હાય.
પપ્પા ખુશી કરી દો.
હાય. હાય.
આમ આમ કરવાનું. અત્યારે વળી આમ.
તો અહીંયા ચાંદની કરીને ફેમસ છે ભાજી પુલાવનો, અક્ષરની ત્યાં મળે સુરતમાં એવું. આ જો એને માસા લઈ આવ્યા આવું. યે, આમ જો, મોઢું છે એનો,
હથોડો. હા હા, thank you કીધું એને આમ જોઈને.
મોઢું છે ને એનો. પેલો ફૂકો છે એની લાઈફ નો. શ્રીજુ એનો ભૂખ લાગીને જો પેપર ખાવા માંડ્યા, સાફ થઈ ગયું. જો, પાછી ઓર્ડર કરી પણ હજી વાર લાગે છે જો ને આવવામાં.
ત્રીજું નું આમ મંચુરિયન.
મંચુરિયન કીધું છે ને આપણે.
11 વાગી ગયા છે, ખબર નથી પડી. હે.
એવી બેન ઊંઘમાં આવે ને પેલા ખાઈ.
આપણે સવાર મોડી કરી થોડી, શેડ્યુલ બધું મોડું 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 આવે.
હા, પછી રોંડે વિખાઈ ગયું. બપોરે ગયા તા બહાર. જો આવી ગયું મંચુરિયન.
મંચુરિયન છે.
હાફ છે, હાફ હાફ.
મેં કીધું
બોલો
અહીંયા મંચુરિયન નો કલર અલગ છે થોડો.
અમારે અહીંયા આવું જ આવે.
हमारे यहाँ ऐसा ही होता है।
હા, એમ જ છે અમારે.
લઈ લે તારા લઈ લે.
ચાલો, ભાજી આવી ગઈ છે. હા, અને ક્વોન્ટિટી બહુ જાજી છે. ત્રણ મંગાવી ને તોય હાલત.
ક્યારના માથા કોઈ ક્યારના માથા.